નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો તહેવારો પહેલા અમૂલની મોટી ભેટ, 700થી વધુ પ્રોડક્ટ્સના ભાવ ઘટાડ્યા. 40 કરોડના ભ્રષ્ટાચારથી બનેલા હાટકેશ્વર બ્રિજ તોડવાનો ખર્ચ અજય ઇન્ફ્રા પાસેથી લેવાશે. વડાપ્રધાનના કાર્યક્રમના પગલે 1500થી વધુ સ્ટાફને સફાઈની કામગીરી સોંપવામાં આવી. રાજકોટ અને જામનગરથી 200 સફાઈ કર્મચારીને બોલાવવામાં આવ્યા. વડાપ્રધાનના રોડ જાહેર સભા, વાઘાવાડી રોડ સહિતના સ્થળે સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી. તળાજામાં વીજળીના કડાકા ભડાકા સાથે 1.5 ઇંચ વરસાદ. મહુવામાં 0.75 ઇંચ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. વડોદરામાં એઆઈ જનરેટ પોસ્ટના કારણે માથાકૂટ જોવા મળી, પોલીસ સ્ટેશનને બાનમાં લેવાયું. ચીપ હોય કે શીપ, ભારતમાં જ બનાવો, પીએમ નરેન્દ્ર મોદીનો ભાવનગરમાં નવો મંત્ર, લોથલ જવા રવાના. અમદાવાદના અડાલજ નજીક લૂંટ વિથ મર્ડર બર્થડે મનાવવા ગયેલા યુવકને છરીના ઘા મારી હત્યા કરવામાં આવી. મોટા ઉપાડે શોપ જાહેર કરાયા બાદ અમદાવાદમાં ગરબા યોજાવા 58માંથી માત્ર બે પાર્ટીને જ ફાયર એનઓસી મળી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 30 સપ્ટેમ્બર સુધીમાં વ્યવસાય વેરો ભરી દેવા તાકીદ કરવામાં આવી. ગોધરામાં ગેરસમજના કારણે પોલીસ સ્ટેશન પર હુમલાનો વિવાદ, 17ની ધરપકડ કરવામાં આવી, 88 સામે ફરિયાદ નોંધાઈ. ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલ મેદાને માર્યું, ભાજપે આપેલા મેન્ટેનન્સના તમામ ઉમેદવારો જીત્યા. ખંભાળિયા દ્વારકા હાઈવે પર ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો, રાજકોટના બે યુવાનોના કમકમાટી ભર્યા મોત. દબાણ હટાવો નહીતર ધોકાવાળી થશે, રાજકોટમાં ભ્રષ્ટ અધિકારીઓની સામે પડ્યા ભાજપના નેતા. કાર ડિવાઈડરમાં ઘૂસી જતા પતરું ચીરીને લાશો કાઢવામાં આવી, બે લોકોના મોત. હિંમતનગર શામળાજી હાઈવે લોહી લુહાણ જોવા મળ્યો. અંકલેશ્વર તાલુકાના ગડગોલ ગામે હત્યાના ગુનામાં જેલમાંથી જામીન પર આવેલા આરોપીએ ચાકુની અણીએ પત્નીનું અપહરણ કરી લૂંટ ચલાવી. વડોદરામાં એઆઈ પોસ્ટ વિવાદ બાદ 50થી વધુની અટકાયત કરવામાં આવી. ઇતિહાસમાં પહેલીવાર પોલીસ સ્ટેશનમાં નાગરિકો માટે નો એન્ટ્રી. અમરેલી જિલ્લામાં મેઘમહેર જોવા મળી. લાંબા વિરામ બાદ ધોધમાર વરસાદ ખાબક્યો. બાબરા પંથકમાં પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી. નવરાત્રી આવી છતાં અમદાવાદનો એસજી હાઈવે પર અંધારાપટ, અનેક સ્થળે લાઇટો બંધ હોવાથી વાહન ચાલકોને અકસ્માતનો ભય.
મહેસાણાના વિજાપુરના ગેરીતામાં પરિણીતાની અગ્નિ પરીક્ષા લેનાર ચારની ધરપકડ કરવામાં આવી. પવિત્રતા સાબિત કરવા ગરમ તેલમાં નંખાવ્યા હાથ. વડોદરા શહેર પોલીસ દ્વારા નવલખી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા ગરબા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. મહેસાણાના મોલીપુર નજીક ધરોઈ કેનાલમાં ત્રણ બાળકો ડૂબ્યા, બેનો બચાવ કરવામાં આવ્યો, એકની શોધખોળ શરૂ. અમદાવાદ રિંગ રોડ પર કાર અટકાવી મુંબઈના વેપારી પાસેથી રૂપિયા 5.88 લાખ પડાવ્યા. ચાર પોલીસકર્મી વિરુદ્ધનો ગુનો દાખલ. પીએમ નરેન્દ્ર મોદીએ ધોલેરા એસઆઈઆરનું હવાઈ નિરીક્ષણ કર્યું. લોથલ પ્રોજેક્ટના કામોની પણ સમીક્ષા કરી. અમરેલીના દામેલ ગામના શહીદ જવાન મેહુલભાઈને ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય. મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. કપડવંજમાં કરંટ લાગવાથી બે યુવકોના શંકાસ્પદ મોત. ઇન્ટરનેટ કનેક્શનનું કામ કરતા હોવાનું અનુમાન. મહીસાગરના લુણાવાડામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. સામાન્ય બાબતે બે ભાઈ વચ્ચે મારામારી. ધોરણ 8માં ભણતા નાના ભાઈનું મોત. નિષ્ઠુર માતા નવજાત બાળકને અમદાવાદની સોલા સિવિલમાં મૂકીને ફરાર. સિક્યુરિટી ગાર્ડ પોલીસને કરી જાણ. પીએમ નરેન્દ્ર મોદીના કાફલાને બિસ્માર રોડ નડ્યા. લોથલથી અમદાવાદ સુધી અનેક જગ્યાએ ધીમા પડ્યા. ગુજરાતના રસ્તાઓની પોલ ખોલી. ભારત અને અમેરિકાની ટ્રેડ ડીલ સફળ થવાના સંકેત. પિયુષ ગોયલ ટૂંક જ સમયમાં જશે અમેરિકા. મુંબઈમાં એપલ સ્ટોર બહાર લાઇનમાં ગ્રાહકોમાં મારામારી જોવા મળી. પોલીસનો લાઠીચાર્જ. દિલ્હી, મુંબઈ, બેંગ્લોરમાં આઈફોન 17 માટે રાતથી જ લાંબી લાઈનો લાગી. ભારત અગ્નિ મિસાઇલનું પરીક્ષણ કરશે. ચીન અને યુરોપમાં ફફડાટ જોવા મળ્યો. તારીખ 24થી લઈને 25 સપ્ટેમ્બર સુધી મિસાઇલ ટેસ્ટિંગ થવાની શક્યતા. ભારતના અગ્નિ મિસાઇલની રેન્જ 1500 કિમી રહેશે. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં એન્કાઉન્ટર. જૈશના ચાર આતંકી ઘેરાયા, એક સૈન્ય જવાન શહીદ. આરએસએસના નેતાઓ અને શંકરાચાર્ય સાથે યાસીન મલિકે કરી હતી મુલાકાત. સોગંદનામામાં દાવો. ઉત્તર પ્રદેશના 50,000નું દેવું ન ચૂકવી શકતા માતા પિતા કોન્ટ્રાક્ટરે બાળકને 6 વર્ષ સુધી બાળમજૂરી કરાવી. મુંબઈમાં બેંક ઓફ ઇન્ડિયાના એક કર્મચારીએ 127 ખાતા બંધ કરી ગ્રાહકોના 16 કરોડ રૂપિયા ચાઉ કરી ગયો બેંક કર્મચારી. વૃદ્ધોની સેવિંગ પણ ના છોડી. હું ફરી કહું છું, ભારતના વડાપ્રધાન નબળા છે. H-1B visa મુદ્દે રાહુલ ગાંધીનું મોટું નિવેદન. ભારત સાથેના સંબંધોમાં નવી શરૂઆત કરવા તૈયાર કેનેડા. દિલ્હીની બેઠકમાં મોટો નિર્ણય.
હોંગકોંગમાં ખોદકામ દરમિયાન 450 કિલોનો 100 વર્ષ જૂનો જીવિત બોમ્બ મળતા હડકંપ મચી ગઈ. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય તો સાઉદી પણ તેમાં જંપ લાવશે, મંત્રી ખ્વાજા આસિફનો દાવો. H-1B વિઝાની ફી વધારતા ટ્રમ્પ ઘરમાં જ ઘેરાયા. અમેરિકન સાંસદે કહ્યું, દેશ બરબાદ થઈ જશે. H-1B visa fee એક ઝાટકે 88 લાખ થઈ જતા ભારતીયોને મોટો ઝટકો વાગ્યો. યુરોપમાં તમામ મોટા એરપોર્ટ પર સાયબર હુમલો. ચેક ઇન સિસ્ટમ ઠપ થતા જ હજારો મુસાફરો પરેશાન જોવા મળ્યા. આરબીઆઈ દ્વારા બેંકોને ડેબિટ કાર્ડ લેટ પેમેન્ટ અને મિનિમમ બેલેન્સ ફી ઘટાડવાનો નિર્દેશ. બેંકોની આવક પર અસર થશે. રશિયાએ 600 ડ્રોન અને મિસાઇલો યુક્રેન પર ઝીંકી. ઝેલેન્સ્કીએ કહ્યું, ટ્રમ્પને બધી માહિતી આપીશ. મણિપુરમાં આસામ રાઇફલ્સના કાફલા પર અંધાધૂંધ ફાયરિંગ. બે જવાને સહિત ત્રણ ઘાયલ. મુશ્કેલીમાં મુકાયેલા પરિવારનું સમાધાન લાવો. H-1B વિઝામાં ફી વધારા પર ભારતની પ્રતિક્રિયા. વડોદરા જિલ્લામાંથી લીધેલા ખાદ્ય પદાર્થના નમૂનાનું ચેકિંગ કરતા આઠ વેપારીઓને 4.90 લાખનો દંડ ફટકાર્યો. જૂનાગઢના કેશોદના સંસ્થા ચાલકે શિષ્યવૃત્તિના પૈસામાંથી નવી કાર ખરીદી. 4.61 કરોડના શિષ્યવૃત્તિ કૌભાંડનો ખુલાસો. ગાંધીનગરમાંથી પીએમ આવાસ યોજનામાં 70,000ની લાંચ માગનારા જીયુડીએના બે કર્મચારીને એસીબીએ રંગે હાથે પકડ્યા. હિમાચલમાં મેઘરાજાનો તાંડવ જોવા મળ્યો. ચોમાસાની અંદર 424 લોકોના મોત નીપજ્યા. 704 રસ્તાઓ બંધ. મંડીમાં સૌથી વધુ તબાહી જોવા મળી. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત કરે છે. મિત્રો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી.